ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપવા સંતો દ્વારા અનશન આંદોલન છેડાયું.
કચ્છ જિલ્લાના તમામ સંતોના અધ્યક્ષ સ્થાને તથા સમસ્ત ગૌપ્રેમી તેમજ સનાતની હિન્દુ સમાજ દ્વારા ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો અપાવવા માટે કચ્છ કલેક્ટર કચેરીની સામે અનશન આંદોલન છેડવામાં આવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા મુખ્ય સંત દેવનાથ બાપુ સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે અહીં સતત 5 દિવસથી અનશન આંદોલન પર બેઠા છીએ, ત્યારે અમારી સાથે જોડાયેલા એક ભાઈની તબિયત બગડતા તેને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને તેઓ જણાવી રહ્યા છે કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જ જોઈએ અને જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમે આ અનશન આંદોલન શરૂ રાખીશું. આ ઉપરાંત તેઓએ જણાવ્યું હતું કે અમને સૌ હિન્દુ સમાજ દ્વારા સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે અને ધીમે ધીમે તમામ હિન્દુ ભાઈઓ બહેનો તેમજ જુદા જુદા સમાજો અને સંગઠનો અમારી સાથે આ અનશન આંદોલનમાં જોડાઈ રહ્યા છે અને અમને ટેકો જાહેર કરી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે યોગી દેવનાથ બાપુ, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આ ચોક્કસ આ સતત 5 દિવસ થયા છે અને ભૂખ્યા બેઠા છે, તો એક ભાઈની તબિયત બગડી છે, એને હોસ્પિટલ મૂકવામાં આવ્યા છે. અમે તો સંન્યાસી છીએ, હજી પણ ઉપવાસને ઝાલી શકીએ, પણ એક સંસારી માણસ હોય એને એટલો બધો એ ઉપવાસને ઝેલી ન શકે, એટલે એની તબિયત બગડી ગઈ હતી અને બેઠા છીએ. અને અમારી જ્યાં સુધી જે માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, એ જ્યાં સુધી માંગની પૂર્ણ નહીં માનવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છીએ. આપ લોકો જો બધા જ સમાજોનો અહીંયા આપણને સમર્થન મળી રહ્યું છે. સંત સમાજ છે, સનાતની લગભગ જે હિન્દુ સમાજ છે, બધા જ સમાજો અહીંયા આવી રહ્યા છે અને બધાનું સમર્થન મળી રહ્યું છે. અને અમે અહીંયા સાધુ ઉપવાસ ઉપર બેઠા છીએ અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ઊભા થવાના નથી. જો બધા સમાજોના લેટર પેડ આવે છે, બધા સમાજો આવે છે, બધા સમાજો નો રાજીપો છે કે ભાઈ ગુજરાતની અંદર ગાય માતાને એક સન્માન એટલે રાજ્ય માતા તરીકે દરેક રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. તો સમાજની તમે ધીરપને જોઈ અને તમને એમ લાગે કે અમે કંઈ નહીં કરીએ, કેમ કે અત્યારે હવે ધીરે ધીરે સમાજની અંદર ઉકળાટ ચાલુ થયો છે અને સમાજનો ઉકળાટ છે કે એ તમને ક્યાં તકલીફ ન પહોંચાડે એ જોઈ લેવાનો, કેમ કે સમાજ જોઈ રહ્યો છે. અમે આજે 5 દિવસથી અહીંયા સતત ભૂખ્યા બેઠા છીએ. સમાજ સહન તો ન કરે, સમાજે સહનની મતલબ હદ વટે છે એમ. તો આ એક ચેતવણી સમજો કે તમને એક આજ્ઞા જે પણ સમજવું તે કે ભાઈ બને એટલો જલ્દી જે અમારી માંગ છે એને પૂર્ણ કરવા આવે, નહીં તો અમારો અત્યારે 2-3 દિવસની અંદર એક આખો ને આખો 1.5થી 2 લાખ માણસો ભુજની અંદર એકત્રિત થશે.
અને જે અમારી માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાનો રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. અગર એ ત્યારે પણ પૂરણ નહીં થઈ પછી એનો આગળ મોટો સ્વરૂપ લેવામાં આવશે.